રતનાલે ખૂબ આપ્યું છે અમને, અમારા પરિવારને. 20 વર્ષ સાહેબ પપ્પા અહીંયાના સરપંચ હતા અને સરપંચ પદથી આપ જાણો છો કે રાજ્યમંત્રી સુધી પહોંચ્યા ગુજરાતના. તો એમાં વધારેમાં વધારે સિંહ ફાળો હોય તો રતનાલ ગામનો છે. તો મને એમ લાગ્યું કે ભાઈ, આ આટલો બધો ઋણ છે મારા ઉપર રતનાલનો, તો મારે રતનાલનો ઋણ ઉતારવો છે. મારા માટે જ્યારે આ પ્રથમ વખત ટીવી પોતા માટે મત માંગવા જઈ રહ્યો છું ત્યારે આપ અહીંયા ઓફિસમાં ઇન્ટરવ્યુ લ્યો, પણ કદાચ હવે સમય નેક્સ્ટ મળશે ત્યારે આપણે શેરીઓમાં કે ત્યાં જશું અને એ લોકોનો એટલો ઉમળકાભેર મને આવકાર મળે છે, જે મને પ્રેમ મળે છે, એ મારા કામનો ભાથો જ છે. કામનો ભથ્થો લઈને જ હું જાઉં છું. કારણ કે હા, ના ના, કે ભાઈ ઘણા મિત્રો, જેમ પહેલા આપણે વાત કરી કે ભાઈ આ પદ આપણે જેને સેવા કરવી છે એને કઈ પદથી કે ક્યાંય ઓલો લેવા દેવા નથી. અને
મિત્રો, 2025 સામાન્ય ઇલેક્શન એટલે કે ગ્રામ પંચાયતના ઇલેક્શન, અત્યારે આપણે રતનાલમાં કવરેજ કરવા માટે આવ્યા છીએ. અનેક લોકોના મનમાં એવો પ્રશ્ન હતો કે ત્રિકમભાઈ આહિર જે રતનાલથી છે અને એમના જે પિતા છે એ પૂર્વ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. અનેક લોકોના મનમાં એવો પ્રશ્ન હતો કે જે કદ ધરાવે છે ત્રિકમભાઈ એ પ્રમાણે અત્યારે સરપંચ પદ માટે ઊભા રહ્યા છે, તો શું કારણ છે? પહેલે આપણે ત્રિકમભાઈ પાસે જાણો. સાહેબ, એમપી એમએલએ જેવા પદ તમે અત્યારે કહી શકાય એવા કદ ધરાવો છો, શું કારણ છે સાહેબ આ સરપંચ માટે ઊભા રહ્યા છો?
ધન્યવાદ. સૌપ્રથમ આપનો રતનાલ ગામમાં સ્વાગત છે. વાત સાચી, જેમ તમને ઘણા બધાએ કીધું હશે એમ મને પણ ઘણા બધા મિત્રોનો ફોન આવ્યો કે ભાઈ કેમ તે આ સરપંચ પદે ઝુકાવ્યો? મેં કારણ કે છેલ્લા 20 વર્ષથી કોઈ તાલુકો પંચાયત, જિલ્લા પંચાયત માંગી પણ નથી અને ડાયરેક્ટ તે સરપંચ પદે ઝુકાવ્યો. એટલે મેં કીધું ભાઈ, મને આમ વિચાર આવ્યો કે ભાઈ રતનાલે ખૂબ આપ્યું છે અમને, અમારા પરિવારને. 20 વર્ષ સાહેબ પપ્પા અહીંયાના સરપંચ હતા અને સરપંચ પદથી આપ જાણો છો કે રાજ્યમંત્રી સુધી પહોંચ્યા ગુજરાતના. તો એમાં વધારેમાં વધારે સિંહ ફાળો હોય તો રતનાલ ગામનો છે. તો મને એમ લાગ્યું કે ભાઈ આ આટલો બધો ઋણ છે મારા ઉપર રતનાલનો, તો મારે રતનાલનો ઋણ ઉતારવો છે. અને એ ઋણ ઉતારવાનો અવસર અત્યારે મને યોગ્ય લાગ્યો, એટલે હું રતનાલનો ઋણ ઉતારવા માટે આ સરપંચ પદે મેં ઝુકાવ્યો છે.
જી મિત્રો, કહી શકાય શિક્ષિત છે, સાદગી છે અને જુજારુ નેતા છે, કારણ કે અનેક 20 વર્ષથી તેમના તો જણાવવામાં આવ્યું કે અનેક ઉમેદવારો માટે એમણે પ્રયાસ કર્યો છે મત માંગવાનો. સાહેબ, પહેલી વખત નીકળ્યા છો પોતાના માટે મત માંગવા, કેવો અનુભવ રહ્યો?
સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. અત્યાર સુધી કોઈ પણ લડતા હોય પાર્ટી, ભારતીય જનતા પાર્ટી કોઈ પણને અહીંયા રતનાલમાં કે આજુબાજુમાં ઉમેદવાર તરીકે પસંદ કર્યા હોય, એમાં મારે જે પણ કાંઈ જવાબદારી ઉમેદવાર વતીથી પણ મળતી હોય છે અને ભારતીય જનતા પાર્ટી વતીથી પણ મળતી. પરંતુ આજે જ્યારે મને મારા માટે જ્યારે આ પ્રથમ વખત ટીવી પોતા માટે મત માંગવા જઈ રહ્યો છું ત્યારે આપ અહીંયા ઓફિસમાં ઇન્ટરવ્યુ લ્યો, પણ કદાચ હવે સમય નેક્સ્ટ મળશે ત્યારે આપણે શેરીઓમાં કે ત્યાં જશું અને એ લોકોનો એટલો ઉમળકાભેર મને આવકાર મળે છે. નાના યુવાનોનો સાથ, વડીલોના આશીર્વાદ ખૂબ પ્રેમથી મળે છે કે ભાઈ તમારે મત માંગવા આવવો જ ન જોઈએ, અમારે સામેથી તમે કહો આપવો પડે. એટલે કારણ કે એમને ખબર છે કે મને ગમે ત્યારે ફોન કરશે, હું એનો ફોન રિસીવ કરીશ. આજ દિવસ સુધી ઠીક છે, આપણે માનવ છીએ, જિંદગીમાં ઘણા બધા એવા કોર્ટ કચેરી, પોલીસ સ્ટેશન, એક ઉપરી અધિકારીમાં બેઠે સાયલન્ટ હતો, એમ આપણને એમ લાગે કે ચેમ્બરથી. આજ દિવસ સુધી કોલ કોઈનો નો રિપ્લાય 99.99% નહીં થયો હોય. અને જેનો પણ કોલ આવે, મારી પાસે નંબર સેવ હોય નહીં હોય, હું ફોન ઉપાડું છું. અને અત્યારે જે મને પ્રેમ મળે છે એ મારા કામનો ભાથો જ છે, કામનો ભથ્થો લઈને જ હું જાઉં છું. કારણ કે આપ જાણો છો કે મારા પિતાશ્રીની રાજકીય કારકિર્દી લગભગ ઓછામાં ઓછા અઢી દાયકા જેવી ચાલી અને આ જમાનામાં અઢી દાયકા સુધી રાજકીય કારકિર્દીને આમ જાળવી રાખવી ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ એનો હું જ્યાં સુધી હું ભારતીય રાજનીતિને સમજ્યો છું, ગુજરાતની અને કચ્છની રાજનીતિ, તો જ્યાં સુધી તમે વ્યક્તિગત કામો કરો જેટલા વધારે એટલા તમને ખૂબ લોકો ચાહે. અને એક વખત તમે કામ કરો કોઈ પણ નાનો મોટો વ્યક્તિગત, આજે વ્યક્તિગત જીવનમાં ઘણા કામો પડતા હોય છે. આજે તમારે ચલો 90% 95% વાળાને તો ગમે એડમિશન મળી જાય, પણ આજે એ બધાના મગજ ભગવાને સરખા નથી આપ્યા.
જી
કોઈને 35% હોય, 40% હોય, એને એડમિશન અપાવો. આજે તમે રેલવેમાં મુસાફરી કરતા હો તો ક્યાં કુદરતી ઇમરજન્સી તમારે રેલવેમાં ટિકિટ લેવી પડે તો વેટિંગ આવે, એ એવા કામો પડતા હોય, જીબીમાં કામો પડતા હોય, મામલતદારમાં પોલીસ સ્ટેશનમાં કામો પડતા હોય, ઘણા બધા વ્યક્તિગત જીવનમાં કામ હોય.
જી જી જી
અને મારો જે ભથ્થો છે, કારણ કે હું અત્યારે કોઈ એવા સંવૈધાનિક પદ ઉપર રહ્યો નથી, મારે પ્રતિનિધિ તો હું મારા પિતા વાસણભાઈનો જ, એ મિનિસ્ટર હતા, રાજ્યના મંત્રી હતા કે ધારાસભ્ય હતા, હું એના પ્રતિનિધિ તરીકે જ કામ કરતો હતો.
જી જી જી
હું ગયા પણ વાત કરું તો એમ જ કહું કે હું વાસણભાઈ આહિરનો સન વાત કરું છું.
જી
તો એ રીતે મેં અત્યારે જે આપ કહો છો કે મારો મેં કદ જો તમે મતલબ વધાર્યો છે આ બધાએ, તો એ કદ વધવાનું કારણ માત્ર એ જ કે લોકોનો, યુવાનોનો, વડીલોના આશીર્વાદ અને યુવાનોનો પ્રેમ અને યુવાનોના કામ.
જી જી જી
એટલે આ કામ જે એક વખત પણ એક નાનો મોટો કામ થઈ ક્યારે ભૂલતો નથી, એના લીધે ખૂબ પ્રેમ મને મળી રહ્યો છે.
જી જી. સાહેબ, ગામમાં જાઓ છો, ડોર ટુ ડોર પ્રચાર કરો છો, તો લોકોનો કેવો પ્રતિભાવ મળી રહ્યો છે? અને સાહેબ, એવું કોઈ ખૂટતી ખૂટતી કોઈ પડ્યું હોય?
હા, કડી ઘણી, કારણ કે ડોર ટુ ડોર આજે જ મેં હમણાં આપ સોરી પહેલાં તો કે તમારે અહીંયા મારે વેઇટ કરવો પડ્યો, પણ ડોર ટુ ડોરમાં અત્યાર સુધી રત્નાલનો લગભગ કોઈ એવો ઘરો નહીં હોય કે એ ઘરમાં હું ન ગયો.
જી
શેરીની વાત મૂકી દો, ઘરની વાત કરું છું.
જી
અને એવા ઘણા એવા પ્રશ્નો હતા, કારણ કે અમારે ગટર લાઈન છે બહુ લગભગ 25 વર્ષ જૂની છે, પાણી યોજના, પાણીની લાઈનો છે કે યોજના છે એ પણ જૂની છે.
જી જી
ક્યાંક લાઇટના કંઈક સામાન્ય પ્રશ્નો હોય કે શેરીઓમાં, એ પણ એ રીતે જે પ્રાથમિક સુવિધાઓ છે એમાં છે થોડા પ્રશ્નો, પણ એ લગભગ આવનારા દિવસોમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ હું લાવવાના પ્રયત્નો કરીશ.
જી સાહેબ, ખાસ કરી એક પ્રશ્ન લોકોમાં ઉદ્ભવી રહ્યો છે કે એક સરપંચ હોય એની શું, સરપંચ એટલે આપણે કહી શકાય લોકો માટે કઈ રીતે લડતો હોય છે અને લોકોના કામ કરતો હોય છે, કારણ કે સરપંચ અને સાંસદ કહેવાય તો એક જાતના બે પહેલું જ છે, સરપંચથી સાંસદ સુધી આપણે ઘણી વખત કહેતા હોય. સાહેબ, એને તમે કઈ રીતે જોઈ રહ્યા?
નહીં નહીં, બિલકુલ સ્વાભાવિક છે. કોઈ પણ ભગવાને પદ આપ્યો હોય એમાં સરપંચ પદ તો એવો છે, આપ પણ જાણો છો કે અત્યારે જે પ્રમાણે ગામમાં એનો વર્ચસ્વ હોય, નાનામાં નાનો માણસ પણ એનાથી ન્યાય માંગતો હોય છે અને સરપંચનો એ લોકો ખૂબ એમને માન પણ આપતા હોય છે. એટલે 100% સરપંચ પદ એ ખૂબ મહત્વનું પદ છે.
જી સાહેબ, તમે કોઈ પણ ઇલેક્શનને નાના મોટા સમજો છો કે નહીં?
નહીં, કોઈ નહીં, આજ દિવસ સુધી નહીં. હું અત્યારે ratnal ગ્રામ પંચાયતનો ચૂંટણી લડ્યો છું, તો હું મારી રીતે ગણતરીથી અને ચૂંટણીની રીતે જ લડતો હું છું. એમાં પછી એવું નહીં કે ભાઈ અત્યારે હું સવારે 7થી કરી રાતના 2 વાગ્યા સુધી હું મહેનત કરું છું.
જી.
અને જેટલી કોઈ પણ ચૂંટણી હોય, જેટલી તમે સારી અને વ્યવસ્થિત માળખાકીય રીતે તૈયારી કરો ચૂંટણીની, તો તમને પરિણામ ખૂબ સારું મળે છે.
જી સાહેબ, કેવો આવકાર મળી રહ્યો છે?
ખૂબ સારો આવકાર મળી રહ્યો છે અને કોઈ પણ કોઈએ આની લીડની ધારણા નહીં કરી હોય એવી લીડ મળશે.
જી સાહેબ, ખાસ કરી શું સંદેશ શું દેવા માંગશો? કારણ કે
બસ સંદેશ એ જ કે આ લોકશાહીનો આ પર્વ છે અને વધુમાં વધુ શાંતિથી મતદાન થાય. અને અમારો પણ એવો અત્યારે અમારા પણ આમ કે મારી પેનલના પણ એવા પ્રયત્ન હશે કે 90થી 95% સુધી અમે આ મતદાન પરમ દિવસ કરાવી અને એકદમ શાંતિથી મારા વાલા ગ્રામવાસીઓ મતદાન કરે એવી હું નમ્ર અપીલ કરું છું.
જી મિત્રો, છેલ્લો પ્રશ્ન પૂછું સાહેબ, 20 વર્ષ ખાસ કરી તમે ઉમેદવારો માટે મત માંગ્યા, અત્યારે તમે જઈ રહ્યા છો તો કેવો આવકાર મળી રહ્યો છે, લોકો શું કહી રહ્યા છે?
ખૂબ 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 સરસ આવકાર. મેં તમને કીધું કે આપ સાથે હાલ્યા હોત, લગભગ કોઈ એવું ઘર નહીં હોય કે જ્યાં એણે
એમ સાહેબ, શું લોકો અપેક્ષા શું રાખી રહ્યા છે આગળ નેક્સ્ટ લેવલે?
અપેક્ષા, હા, અપેક્ષા એ જ, અપેક્ષા એટલે જ વધે કે એમણે મારો કોચ જોયો છે કે માત્ર નહીતર તમને સરપંચનો કેવો કામ હોય છે કે ભાઈ નગર એટલે નળ, ગટર અને રસ્તા, બરાબર, એના પૂરતો હોય કે બીજો કાંઈ હોય નાનો મોટો કદાચ ક્યારે હોસ્પિટલનો હોય.
જી જી
પણ મારામાં તો જે અમારે જે ratnal ટ્રાન્સપોર્ટનો વ્યવસાય સાથે સંકળાયેલો છે, તો અમારી ટ્રકો ઓલ ઇન્ડિયામાં ફરતી હોય, વધારે પડતું ગુજરાત પણ ઓલ ઇન્ડિયામાં.
જી જી
તો ઘણા એવા અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ, એમના મેં બિહારમાં પણ મદદ કરી છે, યુપીમાં પણ મદદ કરી છે, અન્ય રાજ્યમાં પણ મદદ કરી છે.
જી જી
ગુજરાતમાં તો ખરી જ, ચલો ગુજરાતમાં તો ખરી.
જી
આજે ગુજરાતના રાજ્યના મંત્રી હતા તો આપણે ગમે એસપી ડીએસપીને કહી શકીએ કે હું ફલાણા મિનિસ્ટરનો વાસણભાઈ આહિરના દીકરો બોલું છું.
જી જી
પરંતુ મારે તો એટલો ગુજરાતના કહેવા ન હોય, પણ અમારે મારા સોર્સિસ, હું યાદવ મહાસભામાં છું તો અમારે ઓલ ઇન્ડિયા યાદવ મહાસભા છે, એના કોઈ પકડું હોદ્દેદારને કે ભાઈ એ દેખ લો, એ આપકે प्रदेश में ये यहाँ ये सिटी में हमारी एक प्रॉब्लम पड़ा है, તો મતલબ એ રીતે એ મદદ કરે. અને એટલે આવા કોઈ પણ નોકરી, રોજ બેરોજગારોને રોજગાર હોય કે મહિલાઓનો પ્રશ્ન હોય કે પશુપાલકોનો પ્રશ્ન હોય કે ગમે એ હોય કે કોઈ પોલીસમાં કાંઈ નાનો મોટો કામ હોય, એ મને બે ધડક કામ કહે છે અને હું બે ધડક કામ કરું છું, પરિણામ લક્ષી. એમ નહીં કે ભાઈ હાલો કહી દીધો ને આ નહીં, સામેથી એનો મને thank you નું 90.99% મેસેજ આવી જાય.
જી સાહેબ, અમે જે રીતે લોકો પાસેથી પ્રતિભાવ જાણ્યો કે ટીવી સેટ છે એ આગળ વધે, આમ સરપંચ પદ માટે ત્યાં ઉભા રહ્યા છે પણ એમનો કદ વધારે, તો સાહેબ આ રીતના તમને પણ ડોર ટુ ડોર જાઓ છો, પ્રચાર પ્રસાર કરો છો, તો તમને પણ લોકો?
હા, ના ના, કે ભાઈ ઘણા મિત્રો, જેમ પહેલા આપણે વાત કરી કે ભાઈ આ પદ આપણે જેને સેવા કરવી છે એને કઈ પદથી કે ક્યાંય ઓલો લેવા દેવા નથી.
લેવા દેવાનું.
અને બાકી હવે ભવિષ્યના ગર્ભમાં તો શું લખ્યું હોય એ આપણે કેમ કહી શકીએ? જે અત્યારે જે કરી રહ્યા છીએ અને જેના માટે આપણે ગામ માટે કરીએ અત્યારે એનો વિચારો, બાકી ભવિષ્ય ભવિષ્ય.
જી, તો મિત્રો આ ટીવી આહિર છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ એક પેલો પગથિયું છે જે 20 વર્ષથી જેમને અલગ અલગ ઉમેદવારો માટે મત માંગ્યા છે, પરંતુ પ્રથમ વખત એ અત્યારે મત માંગવા જઈ રહ્યા છે, તો લોકો તરફથી એમને ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. શિક્ષિત છે, જુજારુ નેતા છે અને કહી શકાય લોકો માટે સંઘર્ષ કરતા હોય છે, કારણ કે અમે પણ અંજાર શહેરમાં રહી છીએ અને અનેક લોકો અત્યારે ભલે સત્તામાં નથી પણ મારી સામે પણ અનેક લોકો ટીવી આવીને ફોન કરતા હોય છે કે સાહેબ આ તકલીફ છે, સાહેબ આ તકલીફ છે. તો મેં લગભગ નથી જોયું કે સાહેબ દ્વારા કોઈ એમને અલગ પ્રત્યુત્તર આપવામાં આવ્યો, કામ 100% કરવામાં આવતા હોય છે. બાકી આ બધા વિષયને લઈ, ગ્રામ પંચાયતની ઇલેક્શનને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Ratnal, Kutch, Gujarat.